છોટુ કાકા, કેટલું હમું કર્યું?
હા, બસ હાલ તક તો આવ્યો છું.
જેમ આટલી વાર ક્યાં ગયા હતા?
એ બેઠો તો.
તો ભાઈ બે હશે ખાવા કોણ આવશે? બધું કોમ પટાવવાનું છે આખો દાડામાં.
મારું ઓળખ્યું મારે જ કરવાનું કોમ.
એટલે કાળ મુઢા તો ખાવા કોણ આવશે?
તને ખબર નહીં પડતી આજકાલનું આજ તું મારા સામું થશે.
પણ કામ દી છોટુ કાકા થાપ ચમ છોડો તમે?
એટલે તને ખબર નહીં પડતી હું કોમ કરું નહીં દેખાતું તને?
તો કોમ તો કરવું પડે, ખાવા ખાવાનું છે અમારા ઘરે.
તો ખાવા ખાવાનું છે તો અમારે નહીં ખાવાનું?
તો થાપ કેમ છોડી પેલા?
તો આજકાલનું તને તું મારા સામું બોલે.
તો તું કાળિયું છે એટલે કહું છું તને.
એટલે હેડ પર હેડ પર એક બીજી આલીશ હમણાં નહીં.
લો આલજુ આલજુ બીજી આલજુ.
લે રાત.
તો થાપો ના છોડવાની તો હું મારા કાકાને કહી.
લે જા તારથી થાય કરી નાખ હેડ.
તમે હાલ આવો હળો, વધો નહીં હળો.
એક તો મારથી નોના કાળી જ એટલે કરે અને હોમું બોલે છે. આ તો અબાદે પારિયાન કઈ આલું કે તાર છોકરો સમજાવશે પણ હોમું નહીં આવે.
એટલે મેં પેલા ભૂરાને અને છોટું બેન કીધું તું મેં હવારામ કે આપણે ધોબલી પેલા ખૂણામાં પડી છે તો સાપરામાં ભીડાવા લાવવાની છે. ભૂરોય માનતો નથી કે પેલો છોટું માનતો નથી. મારે તો ઉપાડીને સાપરા લઈ જવી પડશે, આમ ભીડાવી પડશે એને. ઉપર બાપા, ઓ બા. એ ભૂરા, એ ભૂરા જો મરી ગયો. એ ભૂરા,
તો કાકા મને બે થાપો છોડી ગયા છે અને પાછા મને મારે છે ને પાછું કોમ કરાવવાની ધમકી આલે છે.
એ ભૂરા,
અને પાછા અમારે ઘેર ખાવું છે અને પાછા ધમકી આલે મને.
એ ભૂરા ચો મરી ગયો.
હા, મારા કાકાનો અવાજ આવે, કોકની મારે એવું લાગે છે, જવું પડશે. કાકાનો અવાજ આ બાજુથી આવ્યો છે તો કાકો સીચ હોય અને કાકા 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 કોકા મારે અવાજ આવે છે, ગોતવા પડશે.
ભૂરા,
અરે કાકો, કાકા કાકા હું છું, કાકા હું છું?
એ ભૂરા, મારે કેડું ભાઈજી પેલા ધોબલી માથે પડી છે,
તો કની માર્યા? પણ કાકા ધોબલી નથી, હું નતો, મને નકો પેલા છોટુ કાકો નતા, એમ ખવડાવો છો અમે. બોલો આ ધોબલી કેવું પાડવી હતી?
ઉપાડીને મને તું સાપરે લઈ જા.
પણ હું એકલો નહીં ઉપાડી કું, તમે હેડો હેડી કેતા હોય તો.
હું તો નથી હેડી ગયા તો
તો પેલા હવે છોટુ કાકો આવશે કે નહીં? હવે એ હળગ્યા છે, શું કરું કો?
તું બોલાય એને, એને બોલાય તું ના, હું બેઠો છું.
પણ હું તમને મેલી નહીં જુ. તો તમે બે હું આવું.
હાર ભાઈ.
છોટુ કાકા, પેલા મારા કાકો કેડીએમ કોક થઈ ગયું છે, હેડજો ફટાફટ.
બોલ, તું એ કોમ ના કરે કે તાર કાકો કોમ ના કરે? પછી કેડીઓમાં સાહકત પડી કે
પણ હવે શું કરવાનું? કેડીએમ કોક શું છે?
હાલ તું જા હોઈયા સર તું.
પણ તમે હેડજો.
એટલે પણ
કાલ બુઢો હેડતો નહીં, હેડી લો.
તું કામ મોટો કરે કે પાવડો ઘોડાને જોડીશ.
અરે પણ ઓય રડશું તો પેલા મારા કાકો મરી જાય, હેડજો ઉતવાળા. છોટુ કાકા પાડો મેલજો.
તમે તમારા કાકો બે આવી જાય અમારે તો બધું થવાનું જ છે કે આમ કેડેમ
શું કરું? પણ હવે આઈ મારા કાકો હવે આઈ લે એવું કરે છે, તમને કોમ કરે કરાય કરે છે.
એ હારો હારો
લો હડો
એ ચલો ગયો.
ના હોજો ભાઈ, હોજો
કાકા, કાકો આયા કાકા,
અરે મારે કેડ્યું કેડ્યું ભાજી.
હોજો
તમે પકડો. લો હડો કાકા, હડો.
અરે કે ઓ બાપા રે,
હેડ હેડ ભયા, હેડ ભયા.
લો હેડો.
કેડે બહાર બહાર ગયો મકડો કઈ ગયો મારો.
દવા કરાવ, હું વૈદ્યને ફોન કરું છું, તમે હાલ હેડો ઘેર.
પણ હાલ તો ક્યાં એટલે સાપરત લઈ રહેવા દે.
મેં કીધું તું કે કાળિયા કન કોમ કરાવો, મારા કાકા કન, આ છોટુ કાકા કન કોમ કરાવો.
એટલે તું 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 શું કામ આવશે?
અરે તમે મારા બહાર બહાર
કાળિયો માનતો નહીં કે કોમ કર.
એટલે પણ મને તું કાળિયા કાળિયા જેમ છે કે
કાકા પડતો કર્યો કાકા. અરે ઓ ઉડિયા જા. અરે બાબા મરકી તું મરી ગયો હતો હારું તું હે તું.
પાજી ગયો.
અરે કાકા
તો મેં તને કીધું 17 વખત કીધું, મને કાળિયો કાળિયો મત કે કે કે.
મારા કાકા ધોકડ્યો છે.
અલે આ કાળિયા મને તું મોસે લઈ જા,
મારા કાકા કેડ્યો ભાઈ. કાકા પારું પાથરો પાથરો છું, પાથરો છું.
હા પકડતું ને કે પડશે ડોહો.
હા હા પાથરો પાથરો ફટાફટ પાથરો.
મારે કેડે મને બળી જાય છે.
કાકા બેહો, હું પાણી લાવું.
બેહો વગી બેહો તો
અલા ઉભો રે, મને મારા જોડા કાઢવા દે.
એટલે પણ
કાકા પાણી પીઓ. ભાઈ આપણા ગામમાં કોણ છે? મગનો કાકો છે ને?
હવે મગના કાકાને ફોન કરો.
હું ફોન કરું.
તો ફટાફટ કર કે.
ફોન કર ને દવા કર મને.
હલો, હા મગના કાકા, આ મારા કાકો પડી ગયા તા. ના ના, એટલે ઓય ધોબલી લેવા ગયા તા, એ પડી ગયા તા. એટલે કેડમ કોક શૂઝ, તમે આવો. હા તરત આવજો.
અરે
એ હારું, એ હા
મારે કેડમ દવા કરાય.
એ આવી છે.
ગોમો ફેરી ફેરીને થાચો પણ ચો અહીંયા ઉભા ક્ષેત્રમાં અમુ જવું પડે. બાલા હાટે પોપટા આયા બકલો સોપો પેલો રહ્યો ઘર, આ ઝોપે થઈને જવું પડશે હો. બાલા હાટે પોપટા આયા બકલો સોપો બૈરલો. બાલા હાટે પોપટા કાકડે.
નહીં
અલે મને બળી જાય છે,
અલા પેલા વૈદ્યને તું ફોન કરજે.
અલા વૈદ્યને ફોન કર્યો પણ હજી આવશે ક્યારે?
બાલા હાટે પોપટા કાકડે સોપલો બકલો.
એ કાકા ઓય ચો આયા? ઓય કોઈ નથી.
ઓય બૈરાઈ નહીં ચાતે બાલ હસી.
ઓય એક મારા કાકાને કેડ્યો ભાઈજી છે ના બાલા હાટે પોપટા વેચવા આવ્યો છે.
એ ભાઈ હું આખા ગોમમાં ફેર્યો હતો પણ હવે ઉભા ક્ષેત્રમાં પડ્યો છું એટલે.
પણ અમારે પોપટા નહીં જોતા, અમારે વૈદ્યની વાટ જોવે છે.
અને તમારા કાકા શું શું
આ કેડ્યો ભાઈજી છે,
કોઈ નહીં.
બળી જાય છે.
લા કેડી નથી બાજી, સાખો પડ્યો છે ખાલે.
પણ તમે
આ સાહકો પડ્યો છે.
પણ આ હું હમું કરી આલું, મને ખાલી 50 રૂપિયા આલવા પડશે કે તમે વૈદ વખત જાઓ 5000 રૂપિયા લે.
હા હા એ હાસી વાત હો છોટુ કાકા.
એટલે મારો ઓળખી એ સાચી વાત.
ઓય હું કારીગર છું એમ તો.
તો
આપણે
અમારા બધા બાલા હાટા હોય કે નહીં, કેટલા ભાઈને મેં હાથા કઈ નાખ્યા છે.
હા અમે કરી આવજો ને આમ કેડ્યો તો ભલા.
ઓ હમી કરી આલી.
પાછા ના હોય છો અમે.
હા હો પસાના.
હા હા શું કહો, પણ મારા માતા જોઈ
હા જો
હા હારું હારું હારું.
એટલે હું પૂછો કે હું નહીં લેતો પૈસા.
એ દવાખાને જવું મટ્યું.
પેલા વૈદ્ય
લે તો સાઈડ પર માર રોજી જાય એટલે હું મેલું છું.
હાલો મેલો મેલો,
હા
હું એ બેહો તો મોસમ
આપણું કામ થઈ ગયું.
અરે
5000 રૂપિયા આપે.
અરે દુખાવ છે.
કાકા કાકા ઊંઘા ઊંઘો.
એમ ફરો થોડો ખાલી, એમ ફરો
એટલે ફરો કે આમ ઊંધા ફરો કે ભયા
ઓ કાકા
ફરો થોડા.
ફરો.
આ હાવ ભાઈ ગઈ છે લાગે. એ કાકા હળવે હળવે.
એટલે પણ કાકો એરા ઉદલી છે
એ ભયા આવડે.
હા હા
કે દુખાવો તો થાય જ બરાબર, પણ આ મારે થોડા હમું કરીને તો છોડવું તો ખરા ને.
અરે
અલા ઉભા રહો હવે, કમદટ આવી ગયું છે, ઉભા રહો, મને ખૂંદવા જો થોડું.
કાકા બોકા ના કરતા.
ઓય
અરે બાબા રે,
કાકા એ કાકા ભાઈ પીસી તો.
પાછી નાખ્યો તને. હા
એ કાકા બસ બસ બસ,
હવે તો કમદટ થઈ જાય, મટી જાય.
મટી જ જાય ને.
એટલે હવે તો મટી ગયું, આ મકોડા કમદટ લાયા છો.
કાકા
હે મટી ગયું.
કાકા મટ્યું? કાકા મટ્યું?
ફરક પડ્યો, બળે છે
હાય
પૈસા પૈસા પૈસા.
મોય.
હાય, હવે શાંતિ વાળી મારતો.
એટલે આપણે કોઈ ખોટું ના કરો.
લો લો, તાર હો લઈ જો.
હારું, પણ હવે વૈદ્ય ના બોલાવતા, 5000 રૂપિયા લઈ જાય નાકે.
હારું હારું હારું, તઈ જો. હા એ હારું, કશો વાંધો.
એટલે હારું કર્યું કે ગમો નતા મળ્યા, આખા દાડે મજૂરી તો નીકળી ગઈ.
હા હવે આપણે શાંતિથી નહીં.
હાય, હવે આપડે કાકાને શાંતિ થઈ ગઈ. અને અરે બાપડો હારું કર્યું તો આપણી માતાએ મેલ્યો છે.
એ ભૂરા,
હા
હા
મારે બળે છે, ડોક્ટર બોલે.
એટલે
આ તો ઉપાજી કરી છે.
ગોટાળો કર્યો લાગે, બોલાવવો જ પડશે.
હાલો વૈદ્યને બોલાવવો જ પડશે.
કર ફોન કર.
ના તારી.
એ શું?
હલો, હા વૈદ કાકા, એમની તમે અડધો એક કલાક શું તમારે ફોન કરે? અલ્યા બાપા કોકને સોઈ બીજાને છોડ્યું, એ તમે એવા તરત આવો, બીજાને નહીં છોડું તમે ફટાફટ આવજો. મારા કાકો બહુ કેડે દુખી છે. એ હા હા, આ ચોકલી આયા કોક. સારું બોલો છોટું કાકા, આ પૈસા કેટલા વધ્યા છે હવે?
હા
હું એ હા 5,500, 5,500 છે.
ઓ તારી પેલા પોપટા વાળો ના એને આલે, હવે વૈજ્ઞાન છે. આ વ્યવહાર તો ભૈયા પા નહીં ને રે તો.
પણ વ્યવહાર માર કાકો છે, વ્યવહાર તો હું જ રાખું ને.
ઓ તો અમે કેમ નહીં હાલતો?
એ ભૂરા, અરે બરાબર ડોક્ટર ને બોલાય.
હા અલા વૈદ કાકો આયા કે? આયા કાકો, વૈદ કાકો આયા. કાકા વૈદ કાકા હટજો ફટાફટ.
શું શું છે?
તમે ચાર નો ફોન કર્યો પણ હવે આયા છો.
એટલે હું વાળો વસમાં એક બીજું બાકી આવી ગયું તો હીરા
અલ્યા આપે અમાર કાકો તો એક કલાક થી ચાર ના ઉલડી રહ્યા છે.
શું થયું તું?
હુણાઈ છી.
પેલું શું શું થયું કો?
હું આ આમ ઉભા ઉભા આમ હુણાઈ છી.
એટલે પણ હાલ તો ઊંઘ્યા, પેલું શું શું તું?
પેલા ઉપર કોઈ ઘોડબી પડી હતી અને ઓમ ઉભા હતા, પછી અમે જઈને ઓય લાયા છે.
હા, એટલે એ કોઈ કીધું નહીં કે
ના
અલા ગુડબી નથી
આ દુઃખ શું છે?
કોઈ આ ધોબલી પડી હતી.
પડી ને ધોપલી પડી હતી, ધોપલી.
તો મકોડો ભાજી ગયો છે કોણ?
અલ્યા કાકા લો તો હમું કરો તો આ હુડાવાનું તો કોઈ જાતું જ નહીં.
અરે બાબા, લે પકડ, આ દવા પકડ.
હુડાય છે ઉભા ઓમ ઓમ. આ દવા છે.
હવે એલા પીતો નહીં, મરી જઈશ.
ઓવે ભાઈ, ઊંઘ નહીં. આ તો ગોળીઓ છે, દેશી દવા છે, ભાખરીની દવા.
ચમ આટલી મેકાઈ છે કાકા?
લો અમુંગો.
મેકાઈ બહુ હોય રી. એ આ મારા બીજો આયો. આવું મત કરે કે એક તો પેલો બાલા હાથે પોપટા વાળા કોક કેડે નોમ આમ કર્યું છે, તારના બોકા કરે છે.
અલા કોણ હતું?
એ તો ખબર નહીં, પોપટા વાળો હતો ને એની કેડે મોમ આમ.
લે પોપટા વાળો ભાઈ હતો.
પણ કાકા થાપો જ દસ છોડો.
તો પોપટા વાળા પણ હમ કરાવરાય
પણ ઈ તો આયો ને એમ કે મને કે 50 રૂપિયા આલો, હું તમારે કેડીઓ હમી કરી આલી.
એ ભૂરા,
તો 50 રૂપિયા તમારું લઈ ગયો. હવે મને દવા કરવા દે સાઈડ મળે.
વૈદ્ય બધી ખબર પડે, કોઈ ના ખબર પડે.
પણ આવું મત કરો કી.
એટલે તને ના ખબર પડે. લે પેલી દવા લે, લે આ મટી જાય.
આરી
ફરક પડ્યો કોઈ?
હેડો હમો કરો.
લો બસ. હા, ગાડી ખાઈ છે ગઈ.
એ હામું થઈ ગયું.
હોય, કમ્પ્લીટ થઈ જશે. લે હવે ઓય, દુખાવો છે ને?
હા, ભલે થાપ છોડી પણ હામું થઈ ગયું એટલે સારું કર્યું.
એક ગોળી તો 29 રૂપિયાની ગોળી છે ને દુખાવો થાય ને તો એક ગોળી હોય આપી દેવાની.
હા હા, ઓવાન પાવાની
એને આલું છે એટલે
ના મારો વર્ષે દુઃખ હોય ને ત્યાં ગોળી મારે કરવી પડે છે.
ભાઈ કી હોભળો કી, લાવ ગોળી લાવો.
તમે બે ભાઈ છો કે
હવે
હા ગોળી લાવો. કેટલી બે વાર કેટલી?
દુખાવો થાય એટલે હો જવા.
હાલ પાવ પરી, હાલ પાવ પરી.
હા, એક પૈ દો.
લે
લો.
એ ભૂરા, મને દુખે છે.
કાકા બોલો. હા, હમણી ઓની ગોળી પીધી, હમણી મટી જાય. કાકા મટી કોઈ?
આ તો પેલી પાખરાની દવા છે, વનસ્પતિની લઈ બનાવેલી છે.
આ ગોળી પીધી જો, હમણી મટી પીધી.
ભયા મટી મારતો કડવું કડવું મોઢું થઈ ગયું. ભયા તને કોઈ મટ્યું?
થોડો થોડો ડાબા પગે ફરક પડ્યો.
બીજી બીજી લો.
લા ભયા ગોળીઓ પાય પણ મેં નાખજે આરો.
પણ હવા 25 ની ગોળી છોટું કાકા 49 ની.
29 રૂપિયાની, હવા 25 ને 29 ની છે.
કાકા બીજો ફરક પડ્યો?
મને થોડો નામ ફરક પડ્યો કે
લો બે છે ને.
બધી પાવ પરી તો
ના, હાલ વાળો એક ફેર તો મરસી પડા હોય, એક કોઈ નહીં થાય, આ મરસી પડા હોય.
એવું છે તો હે માર કાકો.
2 2 3
હમ
હારો ગીરું હારો ગીરું એમ કીધું ને કે મને ગોળીઓ પાય પાય દમ કાઢી નાખો તારો.
4
તો હા ચાર પાવાની.
આ 5 આવી. દુખાવો થાય તો હો દવા રલવાની અને બીજી એક્સ્ટ્રા લો.
હા કાકા દુખાવો થાય છે? થાય છે ને પાવ પરી?
આ બીજી વૈદની આલી હો.
ના ના નહીં થતો નહીં થતો નહીં થતો મટી ગયું.
હા હા, કેટલા પૈસા આવવાના?
હાલો 3000 રૂપિયા હાલો.
3000. તું ધોપડી ઉપાડવા જો તે મારે કાકા આવું મત ના થોત.
તો તમે જ્યાં હાથ તો
એ ભૂરા,
પણ હું તો મારે તો કોમ કરવા છતાં નહીં, પણ તમને ચો ખવડાવો છો?
તમે લડો ને 3000 રૂપિયા હાલો.
પૈસા પૈસા તું પૈસા
એ ભૂરા, તો લડામત મને થોડો દુખાવો થાય છે, પૈસા.
હા કાકા, હું ભારે ગોળી બીજી પાવ પરી મટી જાય.
હા, ગોળ પૈ દે મટી જશે.
પાવ પરી બધી પાવ પરી
ગોળ પૈ દો હવે. હા, પૈ દો.
લા ગોળી નહીં.
ના ના, બધી નહીં, બધી નહીં, તો હારા મરસી પરા હોય.
તો એવું છે? પાવા દો
એ ભૂરા, મારા તાક છે.
તું પી
મારો સંપલ લાવો હાલો.
બસ. હા પીજા. મારા કાકા ફરક પડ્યો.
ઓવે હું ઉભો તો હવે.
હા કાકા ઉભા થઈ ગયા. કાકા ઉભા થો, કાકા ઉભા થો. તું તો મારા કાકાના પેલી હાલત કરી છે.
એ છૂટો.
કાકા મટ્યું, કાકા મટ્યું.
હા,
ઈ તો હો મરતો, પણ તમે ઉભા થો, જાઓ ઉભા.
મને બે હવારે પૈસા આલ્યા.
હો પૈસા આલ્યા એ તો જ્યાં
કોણ હતું ભાઈ ને?
એ ભાઈ તો પેલા કોક કે મગનો કાકો કે છે નિજાસી.
એરા હતા હેડ્યા પરા.
હો ઓય ઓય તમને ફેર પડ્યો?
હારું હેડો, હવે મને ફરક પડ્યો.
ગોળીઓ મારે કરવાનું, કોમે મારે કરવાનું, ગોળીઓ કરવાની. હું તો નથી જવાનો હાજર છે.
કાકા પેલો જાય છોટું કાકો જા મરદી તું તાર.
જવા દે
માર કાકો હાજા થઈ ગયા બસ. કાકા હું ધોબલી પેલી લઈને આવું રહો. હવે સાપરો અમુક કરો પર હો.
નથી અલ્લા બી પછી કાલે વાત હવે.
ના ના લાવો તમે તાર આરામ કરો, ઘડીક આરામ કરો હુઈ જો. હો હું ધોબલી લાવું રી.